સો હેલો દોસ્તો, કેમ છો? આશા રાખું છું કે તમે મજા મોજ હોય, મજા મોજ રહ્યો છો દોસ્તો. તો દોસ્તો, આવું ફરીથી એક ધમાકેદાર વિડીયો લઈને આવી જશે, તો તમે વિડીયો બનાવી દીધો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરી દીધો. ચાલો વિડીયો ચાલુ કરીએ.
આદત જ છે જોગી. આંધળાને દેખાતું થાય ને એટલે સૌથી પહેલા એને ટેકો આપતી લાકડીને જ ઈ ફેંકે.
હા તો ભાઈ, તાર ગમે એ મોટી પ્રોબ્લેમ્સ હોય ને તો તું એને પ્રેમથી બી સમજાડી શકે અને ખોટે ખોટી આવી મારકૂટ નથી કરો, અને મારકૂટ કરો તો બી આવી સોશિયલ મીડિયામાં નથી લાવો યાર.
मैं देने के लिए तैयार हूँ। लोला चाहिए लोला। देखो करियो।
ઓહો હોય, ભારીવટ કરી રહ્યા કેમ તમુ તમારી બુહની શોધું હું ભોસડીના. આવી રીતે તમે કોકની મેં મા દીકરીના વિડીયો ઉતારો ને તમારી બુહની હકીકત હું કાયદેસર લખી આલું તમે તમારી બુહનના કઈને એકદમ સોશિયલ મીડિયામાં ઊંઘા વિડીયા નહીં આવે તો મન કીધે. હા અનાડ બન્યો હી. આ ભૂંગરી ભાળવા થોડા જાય, એમની બુહની કામ કરાવવા લીધા એની બુહને શોધી હું ભોસડીના ટ્રક સેવાની લંડ ખાધું.
जांदा जांदा भी बस बस हो गया।